બોલીએ ગણપતિ બાપાની જય, સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, દ્વારકાધીશની જય. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, એ તો પલમાં પડી જાય રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, જાળવીન કરજો જતન રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, જાળવીન કરજો જતન રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એવું સત્ય રે રૂપી રે જળ એમ સિંચજો રે. એવું સત્ય રે રૂપી રે જળ એમ સિંચજો રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, જાળવીન કરજો જતન રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એવી સુરતાને નોરતા રે બે એમાં પાણિયારી રે. એવી સુરતાને નોરતા રે બે એમાં પાણિયારી રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે, જાળવીન કરજો જતન રે. એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એમાં પુણ્ય રે રૂપી રે ખાતર નાખજો રે. એમાં પુણ્ય રે રૂપી રે ખાતર નાખજો રે. કરમની કેડીઓ થઈ જાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. કરમની કેડીયું થઈ જાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. જાળવીન કરજો જતન, એ તો પલમાં પડી જાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એમ શીલને સંતોષ બે છે ભાઈઓ રે. એમ શીલને સંતોષ બે છે ભાઈઓ રે. એ તો અમર ફળ કહેવાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એ તો અમર ફળ કહેવાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. જાળવીન કરજો જતન, એ તો પલમાં પડી જાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એ ક્યાંથી રે આયા ને ક્યાં જવાનું રે? એ ક્યાંથી રે આવ્યા ને ક્યાં જવાનું રે? આત્માની કરી લો ઓળખાણ, આત્માની કરી લો ઓળખાણ રે, એવું કાળ રે વિનાનું કાયા જાળવું રે. જાળવીન કરજો જતન, એ તો પલમાં પડી જાય રે, એવું મૂળ રે વિનાનું કાયા જાળવું રે. એમ ધરમ રૂપી રે દોર્યા બાંધજો રે. એમ ધરમ રૂપી રે દોરિયા બાંધજો રે. એમાં દયા રૂપી ડાળિયું રે, એમાં દયા રે રૂપી રે ડાળિયું આવશે રે. એમાં દયા રે રૂપી રે ડાળિયું આવશે રે. ફળ એના મીઠેરા હોય રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. ફળ એના મીઠેરા હોય રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. જાળવીન કરજો જતન, એ તો પલમાં પડી જાય રે. એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. એમાં સતસંગના શણગાર તમે સજજો રે. એમાં સતસંગના શણગાર તમે સજજો રે. સામળિયો સામો રે દેખાય રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. સામળિયો સામો રે દેખાય રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. જાળવીન કરજો જતન રે, એ તો પલમાં પડી જાય રે. એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. એવા સાચા રે સંતોને તમે સેવજો રે. એવા સાચા રે સંતોને તમે સેવજો રે. એ તો ઉતારે ભવ પાર રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. એ તો ઉતારે ભવ પાર રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે, જાળવીન કરાજો જતન, એ તો પલમાં પડી જાય રે. એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે, એવું મૂળ રે વિનાનું કાયા ઝાડવું રે. બોલે દ્વારકાધીશની જય.